Patan જિલ્લાના હારીજમાં નગરપાલિકાની ચૂંટણી માટેની સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. બીજેપી દ્વારા હારીજ ખાતે બપોરે 3 વાગ્યાની ઉમેદવારોના સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. ચૂંટણીના પ્રભારી સ્નેહલ પટેલ, પ્રદેશ ભાજપના નિરીક્ષક દીપિકા પટેલ, ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ અને આશીષ દવે દ્વારા એક પછી એક ઉમેદવારોના સેન્સ લેવાયા હતા. 6 વોર્ડની 24 બેઠકો માટે બીજેપીના 55 જેટલા ઉમેદવારોએ દાવેદારી નોંધાવી છે. હારીજ દીપક જીનિંગ ખાતે ઉમેદવારો અને તેમના ટેકેદારોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. જોકે 6 વોર્ડ માટે કયા ઉમેદવારો પર પાર્ટી દ્વારા પસંદગીનો કળશ ઢોળવામાં આવશે તેના પર સૌની મીટ મંડાયેલી જોવા મળી રહી છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.